જય માતાજી. મારું નામ રાજાભાઈ જેઠાભાઈ રોડાચ. હું અત્યારે ચારણ ગઢવી ઇન્ટરનેશનલ ફાઉન્ડેશન નામની જે વૈશ્વિક સંસ્થા છે એનો મેનેજિંગ ડાયરેક્ટર અ, તરીકેના પદ ઉપર છું. હું આજે આ મોરબી અ, મુકામે અ, બધા ચારણો સાથે આ જે સંસ્થા છે ચારણ ગઢવી ઇન્ટરનેશનલ ફાઉન્ડેશન, એ સંસ્થાના ઉદ્દેશ્ય શું છે, એનું વિઝન શું છે અને કઈ રીતે એ સમાજ, ધર્મ, સંસ્કૃતિ અને રાષ્ટ્રને ઉપયોગી છે એ વિશેની અમે બધી ચર્ચા કરી. અને મોરબી ચારણ સમાજની એકતા અને યુવાનોમાં જે ઉત્સાહ જોઈને આજે મને બહુ જ આનંદ થયો. સાથે સાથે હું એ જણાવી દઉં શોર્ટમાં કે ચારણ ગઢવી ઇન્ટરનેશનલ ફાઉન્ડેશન એક રજિસ્ટર કંપની છે, Trust Associated Company Section eight. બે હજાર તેરમાં જે કંપની એક્ટમાં સુધારા થયા એ પ્રમાણે આપણે આ કંપની એક્ટ પ્રમાણે કામ કરીએ છીએ અને તમામ ક- કાર્યવાહી એની કોર્પોરેટ ઢબે થાય છે. એનો મેઇન ઉદ્દેશ્ય છે કે વિશ્વમાં ચારણ કોઈ પણ જગ્યાએ રહેતો હોય તો એ ચારણ પોતાની સંસ્કૃતિ અને ચારણ હોવાના જે એના ગુણ છે એમાંથી અલિપ્ત ન થઈ જાય, એટલે એના માટેનું એક આખું જોડાણ આખા વિશ્વ અ, દરમિયાન થાય એ દિશા ઉપર અમે બધા કામ કરી રહ્યા છીએ. અને આ માં સોનબાઈએ જોયેલું એક સપનું છે કે મારો ચારણ સમાજ એ ચારણત્વથી ભરેલો હોય, સમૃદ્ધ ચારણ સમાજના નિર્માણ માટેનું આ એક ઝુંબેશ છે. અને એ ઝુંબેશ અ, કરવા માટે અમે છેક વિશ્વના ટોપ માળખાથી નીચે ગામડાના એક ગામમાં રહેતો છેવાડાનો ચારણ પોતાની જાતને એકલો ન સમજે એ દિશા ઉપર અમે બધા કામ કરી રહ્યા છીએ. મહિલા વિકાસ હોય, યુવાનોનો વિકાસ હોય, સંસ્કૃતિ, કલા અને સાહિત્યનો વિકાસ હોય અને તેમજ અમારા યુવાનોને પોતાની આર્થિક અ, અ, જરૂરિયાતો માટે જે છે રોજીરોટીનો અ, પ્રબંધ હોય, એ વિષય ઉપર લઈને અમે બધાએ આ એક શિસ્તબદ્ધ રીતે અ, કોર્પોરેટ ઢબથી આ આખું કામ અ, કરવાનું છે અને એના ઉપર અમે બધા કામ કરી રહ્યા છીએ.